અબડાસા તાલુકાના નલિયામાં ઇંડિયન કોસ્ટ ગાર્ડ સ્ટેસન જખૌ દ્વારા દીકરીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ નલિયા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ સ્ટેશન જખૌ દ્વારા વિદ્યાલયની તમામ દીકરીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને જરૂરિયાત મુજબ દવાઓ તથા સ્વાસ્થ્ય અંગેની સમજણ આપવામાં આવી હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડ જખૌના કમાન્ડિંગ ઓફિસર શ્રી અવતારસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ કોસ્ટગાર્ડ સ્ટેશનના સર્જન લેફ્ટનન્ટ ડોક્ટર હારિની બલ્લા દ્વારા દીકરીઓનું આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. મેડિકલ કેમ્પ બાદ કે જીબીવીની બધી જ દીકરીઓને કોસ્ટગાર્ડ જખૌ દ્વારા શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી અને તેમના તરફથી મિષ્ટાન સાથેનું ભોજન પીરસવામાં આવ્યું હતું. આવા ઉમદા કાર્ય બદલ કમાન્ડન્ટ અવતારસિંહનું સન્માન અરવિંદભાઈ દમા, સીઆરસી કોઓર્ડિનેટર તેમજ ડોક્ટર હારિની બલ્લા મેડમનું સન્માન વોર્ડનબેન દક્ષાબેન બારિયાએ કર્યું હતું. પધારેલ સર્વે સ્ટાફગણનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. Story by Ramesh Bhanushali, Naliya.
આજે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં કોસ્ટગાર્ડ નલિયા જખૌ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કોસ્ટગાર્ડ જખૌના ડૉક્ટર ધારિની બલ્લા અને એમના કમાન્ડન્ટ ઓફિસર અવતારસિંહ, એની સમગ્ર ટીમ અહીંયા આવી છે અને ડૉક્ટર ધારિની બલ્લા દરેક દીકરીઓ હારિની બલ્લા દરેક દીકરીઓને ચેકઅપ કરશે અને જ્યાં જ્યાં એમને જરૂર પડશે ત્યાં દવાઈઓનું વિતરણ કરશે અને કદાચ એનાથી પણ વધારે કોઈ પણ દીકરીને બીમારી જેવું હશે તો એ અમને જણાવશે અને જણાવશે અને એ દીકરીઓને અમે આગળ પણ મોકલાવશું. પણ વિશેષતા એવી છે કે છેલ્લા ત્રણ દિવસ પહેલાં એક અમારે એક કાર્યક્રમ હતો, વાર્ષિક ઉત્સવ. એમાં કોસ્ટગાર્ડના બેન અને બીજા સભ્યો આવ્યા હતા. ત્યારે અહીંયા જોયું તો બહુ સારું લાગ્યું એમને કે દીકરીઓની શિસ્ત, સ્વચ્છતા, સફાઈ, મેડિકલી ફિટનેસ, શારીરિક ફિટનેસ. તેમણે ઈચ્છા વ્યક્ત કરી કે અમે પણ દીકરીઓની સેવા કરવા માંગીએ છીએ અને એમનું મેડિકલ ટેસ્ટ કરવા માંગીએ છીએ. અને સાથે સાથે આજે મેડિકલ ટેસ્ટ પત્યા પછી કોસ્ટગાર્ડ જખૌ તરફથી બધા જ દીકરીઓને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવામાં આવશે અને દરેક દીકરીઓને એક શૈક્ષણિક કીટ પણ આપવામાં આવશે. આજે નાઇન્ટી ફોર દીકરીઓ છે, એમાંથી એંસી દીકરીઓ આજે લાભ લીધો છે.
રાજશ્રી એપેરિયલ્સ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનોવાળા શર્ટ, ટી શર્ટ, ટ્રાઉઝર જેવી અવનવી વેરાયટીઓનો ખજાનો મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે રાજશ્રી એપેરિયલ્સ.
તથા વિવિધ પ્રકારની બ્રાન્ડના શર્ટ પણ અમારે ત્યાંથી આપને મળી રહેશે, જેવા કે Mufti, Wrangler, Arrow, Indian Terrain, Levi's. તો રાહ શેની જોવો છો? નોંધી લો અમારું સરનામું: Diamond Plaza, opposite White Building, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number double nine zero double nine five one zero nine two, nine eight seven nine two three one seven one five.